એ મારું આળું દાડે તો મેળ પડતો નહીં, આ બધું રમણ ભમણ પડ્યું. લાય ને લાકડા મેલ દો. યા મારું અલ્યા, શું થાય છે? કંઈક અવાજ આવે લાગે મારું. લે ને, આજ તો થાકી ગયો વધારે, હું ઘેર જઈને ઊંઘું હવે. આ મારું આજ તો શરીરમાં બહુ થાક લાગ્યો, લા ઊંઘવા દે. હે. હા. હમ. હા.
અલ્યા ખાતર ને એવું તો પેલા મેલી ગયા. મારે નથુજીને કાલે બહાર જવાનું હ. લાય હું એમને કોને વાત નાખતા હું તો એ પા ભૂલી જશે. ઓ હથુજી, ઓ હથુજી, બેઠા તો યાર. આપણે કાલ બહાર ગામ જવાનું છે, તમને યાદ છે? ઓ હથુજી, આપણે કાલ બહાર ગામ જવાનું, તમને યાદ છે? તમને યાદ નથી યાર?
કોણ છે?
કાલે આપણે બહાર ગામ જવાનું છે હથુજી, આપણે બેને, તમને યાદ છે?
નીકળ નીકળ, કોણ છે તું?
હા હથુજી કંઈક બદલેલા બદલેલા લાગે. લાવો મારે ફુલાજીને અને ઝુલાજીને જોણ કરવી પડશે. લાવો હું જતા હોઉં એમના. ફુલાજી, ઓ ફુલાજી,
એ ખબર જાઓ, કેમ અડધી રાતે યાર?
હા ફુલાજી, અરે પેલા હથુજી કંઈક બદલેલા બદલેલા લાગે.
ના હોય એવું થયું?
હા યાર,
હા
તમે આવો, હું ઝુલાજીને ઘેર એમને કહેતા હોઉં.
હા હા, કેતા હો તમે.
ઝુલાજી, ઓ ઝુલાજી,
આ કોણ છે અડધી રાતે?
ઝુલાજી,
એટલે ખાપરાજી તમે અડધી રાતે અમારું શું કામ પડ્યું તમને?
અરે પેલા હાથુજી કંઈક બદલેલા બદલાય છે યાર.
એવું લાગે
હા બદલેલા બદલેલા લાગે.
તમને તો ખબર?
અરે એમાં એવું છે, અમારે બંનેને કાલ બહાર જવાનું હતું, તો હું એમને યાદ કરાવવા ગયો તો એમને તો મને ઓળખવા ઓળખ્યા નહીં.
બરોબર, એવું છે? તો ઉભા હું ધોકું લઈને આવું, આપણે બે અંગાત જઈએ. હા, મારો દીકરો ધોકું તો મળતું નહીં યાર.
અરે પેલા ફુલાજીને કહીને આવ્યો હું, એ આવતા જશે.
એવું છે?
એ હે આવે.
એ ફુલાજી,
હેડો હેડો.
હા
હેડો હેડો, ચલો આપણે જવું પડશે.
એવું? હા તો વાંચી હેડો.
હા
જુલાજી, જુલાજી, જુઓ તમે જુલાજી, ઉઠાડો તો.
હા
હતુજી, ઓ હતુજી,
કોણ છો?
યાર આવતે ના મિલે યાર.
નામ લે એમનું.
ખાપરાજી, ઓ ખાપરાજી, તમે ક્યાં છો?
હા જુલાજી,
આપણા ગામમાં પેલા ભુવાજી છે ને, એમને બોલાતા આવો યાર.
જુલાજી, ના બદલાઈ.
છે ને બધા તમે
જુલાજી, એક કામ કરો, અમારા સંબંધી સાહેબ.
એવું છે?
હા, હું ફોન કરી લઉં તાર.
હા તો તમે ફોન કરી લો. યાર પૂરું થયું
છે ને બદલાયેલા, હું કહેતો હતો ને
એ લાગે છે એવું યાર આપડે.
કંઈક લાગે છે. હા આવું યાર.
આપણે જુલાજી,
હા
હા
હું ફોન કરી દીધો છે મારા સંબંધી તો સાહેબ.
હા,
તો તમે બે જતા આવજો, તમે ત્રણે. તમારા વાડીએ કોમ છે, મારે નહીં અવાય,
એટલે આ
ફુલાજી
તમારે જવું
યાર
તમે તો યાર
પડશે.
ફુલાજી,
જબરું કરો યાર.
તમે જતા આવજો, બરોબર? હું જાઉં છું.
અમે યાર એક કામ કરો ખાતરાજી, આપડે રિક્ષા કરી નાખો કે ગાડી કરી નાખો,
હા
એવું કરીએ.
બરોબર? ફુલાજી તો આવવાનો નહીં, આપણે ત્રણ નીકળી જઈએ અત્યારે. અને તમે કહી દેજો આપણે ને કે તમારું વ્યવસ્થા કરી નાખો બધી, બરોબર?
હા હા હા
અને અમે હવે અત્યારે નીકળી જઈએ, આપણે
હા,
હા ઉતાર, વાંધો નહીં.
નીકળીએ. હેડો તાર, અમને પકડો યાર તમે.
લઈ લો.
અરે મને યાર આ
કોણ છો? ચો લઈ જાઓ મને.
અરે હેડ હેડ નથું જ.
મારું ગામ આવી ગયું.
આવી ગયું કાકા.
હા કાકા,
હા, આભાર તમારો કાકા.
ખૂબ ખૂબ આભાર હા કાકા તમારો.
ખૂબ ખૂબ આભાર. બોલો ઝુલાજી, દરવાજો ખોલો.
હા હા, રાખો, બહુ થાકી ગયા યાર.
ત્યાં ઝુલાજી, ગામમાં પૂછવું પડશે.
હા બોલો.
ના ભાગોળે બે ચાર ભાઈઓ દેખાય, યુવાન પૂછીએ આપણે.
હા પૂછી, હા એમને પૂછી જઈએ આપણે.
લેવાડો તાર પૂછો.
ઓ મહેમાન, ઓ મહેમાન,
હા મહેમાન બોલો ને.
એટલે આપડે પેલા મેલાજી બુવાજી ઘેર જવું હતો.
રામ રામ. મેલાજી બુવાજી, હા ઓલા બુવાજી છે એ.
હા, એમને ત્યાં જવું હતું યાર.
કાલે ફુલાજી નો ફોન આવ્યો તો ખરી કે રાતે મહેમાન આવવાના છે કે નીકળી ગયા, પણ અત્યારે તમે ના રે.
હા હા, એટલે એમાં એવું થયું કે રસ્તો લાંબો હતો અને ડ્રાઈવર ભૂલો પડી ગયો રસ્તો, એટલે
બરોબર. શાંતિ રાખો તમે, શાંતિ રાખો.
અમને થોડું યાર એવું પ્રોબ્લેમ છે,
મસ્તી ના કરે યાર, ઉભા રહો તમે યાર.
એ
અમને
એમનો પ્રોબ્લેમ છે,
ઝુલાજી.
પ્રોબ્લેમ છે.
એમનો પ્રોબ્લેમ છે થોડો એવો.
હા તો યાર આપણે ઘેર તમે હાથ પગ બધા જોઈ લો, પછી ચા બા પાણી જઈએ આપણે ખેતરે બુવાજી ઘેર.
ના ના એવું નહીં, આપડે પેલા બુવાજી ત્યાં જતા આવીએ.
પછી એ આપણા ખાસ મિત્ર જ છે.
આમને જો આટલું વધારે થઈ જાય યાર, તો તો જતા આવીએ પેલા. હવે રસ્તામાં.
હા તો હેડો હેડો, વાડી હશે, હેડો તમ તારે હેડો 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 દાદા.
હા હા, તો હેડો આપડે જતા હેડો. કે આમ જવાનું આપડે
હા આપણે આમ જ જવાનું છે.
એવું છે? હેડો.
હેડો દાડા, ગાડી બિહારી લઈ જઈશું.
ના ના, ગાડીની જરૂર નહીં આપડે.
હા તો હેડો દાડા.